સુરતના ઉધના વિસ્તારમાં આવેલ મહાવીર કોમ્પ્લેક્સ માર્કેટના પાર્કિંગમાં બાઇક લઈ ગયેલા યુવાન સાથે થયેલા ઝઘડામાં તેની હત્યા કરી દેવાતા ચકચાર મચી ગઈ હતી. તો હત્યારાને પોલીસે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો હતો. સુરતના ઉધના વિસ્તારમાં આવેલ મહાવીર કોમ્પ્લેક્સ માર્કેટમાં રાકેશ સેલ્સના માલિક સુભાષ ખટીક બાઇક લઈ ગયા હતા અને તેઓ બાઇક લઈ જેવા પાર્કિંગમાં ગયા હતા ત્યાં આરોપી નીરજ ગંગારામ સાથે તેઓનો ઝઘડો થયો હતો, જેમાં ઉશ્કેરાયેલા નીરજ ગંગારામે ચપ્પુ વડે સુભાષ ખટીક પર હુમલો કરતા સુભાષ ખટીકનું સ્થળે જ મોત નીપજ્યું હતું. તો બનાવની જાણ થતાં પોલીસ કાફલો સ્થળે દોડી ગયો હતો અને લાશનો કબજો લઈ હત્યારા આરોપી નીરજ ગંગારામને ઝડપી પાડ્યો હતો.
ગઈકાલે ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં મહાવીર કોમ્પ્લેક્સ પાસે એક હત્યાનો બનાવ બન્યો હતો. આ બનાવમાં જે ભોગ બનનાર છે એ ત્યાંના પોતાના તે માર્કેટના વેપારી જ છે, તેને પોતાની સેલ્સની દુકાન છે. એ ત્યારે પોતે બાઇક લઈને જ્યારે પોતાના કોમ્પ્લેક્સમાં આવે છે ત્યારે જે આરોપી છે એના સાથે એની કોઈક પાર્કિંગ બાબતે બોલાચાલી થાય છે અને આ બોલાચાલી દરમિયાન જે આરોપી છે એ ભોગ બનનારને પોતાના પાસે રહેલું ચપ્પુ એ એક ઘા મારી અને એમને ઊંડો ઘા પહોંચાડે છે અને એ ઊંડા ઘાને કારણે ભોગ બનનારનું મૃત્યુ થાય છે. પોલીસે આરોપી, જેનું નામ નીરજ ગંગાસાગર કરીને છે, એની ધરપકડ કરી છે અને એનો જે ગુનાહિત ઇતિહાસ છે એ પણ અમે તપાસ્યો છે. આરોપી અગાઉ ચોરીના ને એવા પ્રકારના ગુનાઓમાં સંડોવાયેલ હતો અને પોતે કોઈ નિશ્ચિત જગ્યાએ રહેતો નથી, એ ફરતો રહેતો હોય છે, ગમે ત્યાં સૂઈ જાય છે. ગઈકાલની જે ઘટના છે એમાં પણ આરોપી હતો એ ત્યાં અગરબત્તીની દુકાનમાં નોકરી કરવા માટે આવ્યો હતો અને નોકરીની પૂછતાછ કરી રહ્યો હતો, ત્યાં ઊભો હતો અને ત્યાં જ સવારના સમયમાં સૂઈ પણ રહ્યો હતો. એ પ્રકારનું ઇન્ટ્રોગેશનમાં પોલીસને એણે જણાવ્યું છે. પોલીસ એના ઇન્ટ્રોગેશનના જે માહિતી છે એ એ વેરીફાઈ કરી કરી રહી છે. આ ઉપરાંત જે આસપાસના લોકો છે એના નિવેદનો પણ પોલીસે લીધા છે અને આ કેસ જે એફએસએલ પણ અમે બોલાવી હતી અને આ કેસ મજબૂતાઈથી તૈયાર થાય એ પ્રકારનો પોલીસની તૈયારી છે.